રાત્રે બે વાગે નીકળવાનું હતું, વરસાદ ચાલુ થઈ ગયો, નીકળ્યા નથી અમે. હવે વરસાદ ચાલુ એમાં નીકળવું ચીવજી અમારે, એટલે બધા ભેળા થઈને અમે આખો સંઘ અમે ભેળો થઈને બેઠો છે. એટલે
શું કહેતા હતા તમે, શું પ્લાન આલતા?
અત્યારે નીકળ્યા છે નહીં, વરસાદ રહેશે તો નીકળીશું, નકર પ્રોગ્રામ આખું કેન્સલ રહેશે.
વરસાદ બહુ પડ્યો હતો એટલા માટે અમે થોડા મોડા હેડ્યા અને વરસાદ હજી થોડો થોડો ચાલુ હોય, તમે જોઈ લો. અને બધા બેસી રહ્યા છે ને હવે હેડવાની તૈયારી કરીએ છીએ. હવે અમે હેડીએ. તો વરસાદ બહુ ચાલુ હતો અને હવે અમે નીકળ્યા છો ને તો થોડો થોડો વરસાદ ચાલુ છે. એ જોઈ લો, આમાં કે બધા આવે જ છે. જો વરસાદ વરસાદ લે સુરો તું જો લે, લે સુરો,
જય માતાજી.
વરસાદ બહુ છે.
ચલો ભાઈ, વરસાદ ચાલુ છે, સંઘ હેડવાનું એ ચાલુ છે.
અમે હરિપુરા આવી ગયા ને તમે જોઈ લો વરસાદની, વરસાદ બહુ આવે છે. જો તમે પલળી રહ્યા છે બધા, બધા ઠરી ગયા છે, બધા ઠરી ગયા છે અને ઠંડી પણ એવી આવે છે. જુઓ વરસાદ બહુ આવે છે. અને આ મિત્રો તમે જોઈ લો, હરી મહીસાગરની નદી છે અને મહેશને હમણાં નહીં નીકળ્યા. જોઈ લો અડધા નહીં હવે નીકળી છે. જોઈ લો બહુ ફૂલ પાણી જાય છે.
વર રાખજો, પગ ધોઈ. એ શૂટિંગ આ બધું વર રાખજે. એનું નામ મેલતો.
તે પ્રેરણા કીધું.
મિત્રો, આપણે નદીમાં આવી ગયા છીએ અને આ નદીનું નામ શું?
મહીસાગર.
મહીસાગર નદીમાં આવી ગયા. તમે જોઈ લો, આ જુઓ, આ રોહિતભાઈ બંને રોહિત.
વરસાદ આવતો તો પણ અમારી ઈચ્છા હતી કે નદીમાં નહીએ, તે આ બધા મિત્રો હવે નહીને નીકળ્યા છીએ હવે આગળ.
જો પેલા બધા નહીં જુઓ, એ બધા નહીં જુઓ, હવે નહીં જુઓ. નદી બહુ છે, પાણી પણ બહુ આવે, પણ વરસાદ પણ ચાલુ હોય.